વરસાદ આવે મોઢામાં આવતો ને સાત
જાની હવે ગાંડા જેવું આવ. કેમ ફૂલ નહીં?
તમે કેટલું ફેરું નાયા?
કેટલી વાર કીધું બહાર નીકળે, બહાર નીકળે, કેટલી વાર કીધું?
આ નીકળી તો જતી આટલી. આમ જોવો તો ખરા.
આ તાર ભાભીને સર્વિસ આપી દીધી મેં.
કેમ?
આ પૂછ લે મારી હાલ.
મને ન કહેવાય, હું મરાવા
સારું લાગે, મેં તો મારા વાળ બગાડી નાખ્યા. ડોડો ખાવા દોડો ન કે મકાઈ કહેવાય. હાલો મકાઈ ખાવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને વરસાદ આવવા મળ્યો છે ફૂલે ફૂલ ધોવામ. કેટલો બધો વરસાદ આવે છે અને Rupa ને હે કે નાવું વરસાદમાં તો નાઈ બહાર આમ માંદી પડી બહાર નીકળે આમ.
કોઈ હું નાઈ?
હે અત્યારે આ શું કરા?
એ કોઈ નાઈ? તે આ છોકરી નાઈ કઈ કઈ લાભ ના આવતો હો.
કઈ લાભ ના આવતો. હું તો ભાઈ સવારમાં વહેલા નહીં ને, મને ખબર નહોતી, નકર તો હું બાકી રત ના.
હા, જો કેવો હોશિયાર તમે. નાઈ નહીં ખાતી, મારે નાન બાકી હતું.
હા હવે હવે એ આમ અંદર આમ એ માંદી પડી.
નાવાનું છે મારે. ભલે તો કોક કોક જ ભીની છે આમ તો આમ તો થોડી.
છોકરો છોકરો માંદો પડશે. નીકળ આમ, કઈ નીકળ આમ.
એલા આગળ ગાય ગાય નાઈ નાખી. વાર નહીં લાગે કે વરસાદ આવે છે ને
આવા જ છે હાવ ગાંડા જેવું, કઈ ખબર જ ન પડે નાવાની ભાવાની કઈ ખબર પડે નહીં એમ નામ.
એ કોઈ જેવું નાઈ
પછી નાઈ નથી પણ આમ હવે નીકળી જવાનું હોય, નાઈ તો નાખી. હવે
નહીં. પહેલી વખત નાવાય વરસાદમાં.
વરસાદમાં જાય નહીં, કેટલી વાર નાહીએ છીએ.
હા, પહેલી વખત ના હો વરસાદ કોઈ જને નહીં.
હા તો હવે નીકળ નીકળ.
ઘડીક વાર ખબર ના હોય.
આમ જ છે ભાઈ, આમ જ કરે. આમ જોતો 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 ક્યાં હતા મારે.
દસ સાત કલાક
આ વરસાદ તો આવે આમ જો કેટલું પાણી આવે. હેલો હા આખો અહીંયા થાંભલા ને એવું ભરાય છે. લે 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 એવું કરા
એમ તો વરસાદ આવે મોઢામાં આવતો ને સાત વાર
જાય નહીં હવે ગાંડા જેવું આવ. તો ભાઈ વરસાદમાં નાય છે બહુ મસ્ત મસ્ત, એને આજ મજા આવી ગઈ નાવાની કે તે નાય છે. પાણી ભરતી જાય ને નાતી જાય ને બધું કરતી જાય.
મોઢે સાકો ખાલી કરે તો ભરાઈ જાય ને એમ.
હા હા ભરવા મેં તો ફેમિલી એને અત્યારે પાછો વરસાદ ફૂલે ફૂલ આવવા મીડ્યો હે, વધવા મીડ્યો હે. અને હવે ઠેકડા મારમાં હવે નીકળતું જો તો કરે ઈ.
કેટલા આવ્યો કેટલા આવ્યો
હવે એ તો નકર આગળ માર ખાયો પછી માર ખાવાના હે, માર ખાવા તારે.
પછી નાઈ પછી નાઈ
હમ જોઈ લે કરે ઓ ભાઈ. આ હા ને આ હવે નક્કી માર ખાવાનું ચાલુ હે. અલે લે ઉભર જા મંદર સંભળાય તને? કેમ કે કેમ થોડો થોડો નીકળ ની
આ ના હોય છે ને ઘડીક વાર. હા, વરસાદ આવે તો નાવા દે. હા, તો
હા ને અને અને સર્વિસ જ માગે છે આ. હવે એને કઈક કરવું જોઈએ. આજ તો આવે કે એટલી જ વાર છે, આમ અહીં અંદર આવે ને એટલી વાર છે. વી જાય પાછી તરત ગાય ગા ભાગી જાય છે. અવાજ બહુ નહીં આવતો વરસાદના પતરા છે કે અમારે આમાં અવાજ બહુ આવે, લોખંડના નાખેલા છે કે એટલે અવાજ બહુ આવે કે એટલે મારો અવાજ થોડોક ધીમો ધીમો આવતો હોય છે નક્કી. પણ આ છે કે રૂપા માર ખાવાની છે એટલે આજ એ માર ખાધા સિવાય રે નહીં. આજ એને નાખવાની છે. તો તમે અંદર આવે ને એટલી જ વાર છે. એટલે હાસુ કહો, હજી નીકળી જાય. હાસુ કહો, માર ખાધા વિના નહીં.
નાવા જો ને ઘડીક વાર.
કેમ આવી, કેમ આવી, કેમ તું? હે હમ
હા એટલે હું કઈ જ નથી નાઈ ને એટલે ના વાય ગયું તો ઉપર જ નાઈ ને.
કોઈ જે નાઈ છે આ છે ને, આ સર્વિસ જ દીધી દેવાની.
તમે કેટલું ફેર નાયા?
કેમ કેમ ફૂલ નહીં?
તમે કેટલું ફેર નાયા?
કેટલી વાર કીધું બહાર નીકળે, બહાર નીકળે, કેટલી વાર કીધું
આ નીકળી તો જતી આટલું હાવડી ન મળે, પાપ લાગે.
બહાર ની? હવે અત્યાર સુધી નાતા ખબર ન પડતી તને?
હાવડી મળે પાપ લાગે.
અત્યાર સુધી નો નવાય એમ કેટલી વાર લાગી ગઈ?
એક શું આ મસ્ત મસ્ત ખરે
એટલે હવે નીકળ નીકળ ના લે નીકળ.
મસ્ત કરતો ને તે
અને એને સર્વિસ દેવાની જરૂર છે.
કેટલી મજા આવે હે નાવાની. આ વરસાદમાં કાર્ય નાઈ હે હાસુ કે
હા, હરી હરી મેરે હો તને હાથો.
લાવો હાવડી મૂકી દો, લાવો
નહીં નહીં,
તોડી નાખી. બાને કેવાય છે હાવડી તોડી નાખી, બાને કેવાય છે હાવડી તોડી
મારી મારી હાવણી તોડી નાખી એટલી મારી.
નાખી.
તો ભાઈ ઘણી વાર કીધું પણ માનવી જો ને ગાંડું હાવ.
હવે વિયા કે નહીં?
હવે વી આવીને કોણ કેટલી વાર નહીં એક માંદી પડી તો
એક જરીક વાર નહીં નહીં માંદી પડે તો દવાખાને જઈ આવશું આપણે. એક જરીક વાર જ નાઈ, લાખ વખત નાઈ,
ઘડીક વાર જ નાઈ કરે તે આવા જ લપ હોય હંધે તારા અહીંયા ઘરે ને ઘરે.
એક ઘડીક વાર નાઈ હો. આમ તો પાંચ મિનિટ નાઈ.
ઘડીક વાર જ નાઈ, પાંચ મિનિટ નાઈ, ત્રણ મિનિટ આમ જા કોઈ સાલ ખાઈ ખાઈ આવા જ છે હંધે.
હા જાઓ લ્યો,
અને હજી જો વરસાદ ધીમો ધીમો આવે છે. હજી જાની ના ખબર પડે, સર્વિસ મળી જાય તો જ બકે, કઈ ખબર જ ન પડે નાવાની ને બાવાની કે છોકરો નાનો છે ને ખબર ન પડે કઈ.
હવે ને જાવ નાવા.
લઈને માંદી બાંધી પડે તો શું કરવું? કેમ બા વી આવ્યા?
મેં આવ્યો ભાઈ તો પલ્લી ગયા.
મેં આવ્યો પલ્લી ગયા. ઓલી આગળ પલદી.
તે તે હું ભાગી લાડી હું પહેલા જ થઈ મને ભાગવા દે.
હા હા,
આ પાણી ભરી લીધું લાગે.
સર્વિસ આપી દીધી બા મારી એને આજ પલદી ને એટલે.
હું કા પલ્લા કે હું છોકરા વાળા
હા તો હું એમ જ કહેતો હતો મારી આજ સર્વિસ આપી દીધી.
તાવ
એ છે હવે કાંઈક કપડા બપડા બદલાવે જે છે નાવા તો હવે ગઈ છે કોને ખબર.
નાવા જી
મેં કીધું ઘા ગાય ઘા કોરી થાય ને વારો છે આગળ પાછો એમ.
એમ તો કે
એ જી ખાય ખા.
હા, હું એ નાઈ આવું ભાઈ.
હા રાવ બાય બાય પલ્લી ને આવ્યા અને રૂપાઈ પલ્લી ને ઘડીક વાર ખીજાણો હો બાય એવા હે. હવે તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને બેસી જશે જમવા. તો મસ્ત મસ્ત બટાટાનું શાક છે અને આ હા અને જો માયકું ભાઈ હે વરસાદ આવ્યો ને એટલે માયકું બહુ આવે કાબે.
મસ્ત મસ્ત સોન પાપડી છે, મરચાં શાક કર્યું.
બેન બેન આ તાર ભાભીને સર્વિસ આપી દીધી મેં.
આમ જોવો તો ખરા.
કેમ?
હા પૂછ લે મારી હાલ.
મને ન કહેવાય, હું મરાવા હવે.
હા,
બે હાવણી મૂકીને બેન હે એટલે સીધી.
હું તો કેરી નાથણું છે.
તો જો મસ્ત મસ્ત જમવાનું હોય તો જમી લઈએ. હાલો તમે બધા જમવા. હા હા એ બતાવી ભાઈ.
અને બતાવો સોન પાપડી.
કેટલું એ હંધું
હું ખાવ છું સોન પાપડી.
હા હા બતાવતા બતાવતા.
ખાઈ જાય એમ કરતા કરતા હમણાં તો વારો નહીં આવે.
લે તો લઈ જતો હતો.
તો હાલો બધા જમવા, અમે જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે ત્રણ ત્રણ ને પંદર મિનિટ સી છે ને. હા હું અહીં બાર તડકા નાટા મારો
દર દોડવો બહાર લેવો તું ખાઈ દા તો કેમ ખાઓ એમ ને.
હે ખાઈ જાવ ને ખાઈ જાવ ને ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
પાણો કોણ લઈ ગયું હેરું બા?
હવે અવિનાશ સમજો તાર મારો દારૂનો ડોડો ખાઈ જજો જો.
હા, અવિનાશ ને પાવો ભાઈ.
હે હે અવિનાશ ને પાવાનું છે.
હવે સાટું બનાવ્યો. હા, અવિનાશ ને પાવો જાય
હા જો બા અહીંયા જો દેશી રીતે હે કે હંધે વાટવાનું ને એવું હંધું કરે છે. આનથી હે કે આનથી આમ ઘૂંટી ઘૂંટીને પછી પાઈ દે અવિનાશની. તો ફેમિલી જોવો આવી રીતે કંઈક બાઈ વાટી નાખ્યું ખબર
હા, દાડમનો ડોડવો
દાડમનો ડોડો વાટી નાખ્યો હોય ને અમારા આ સાહેબને પાવાને હતો એ પીડો.
જરાક પાવો જોઈએ પડા તો ઝાડા ને એવું હોય ને તો જરાક પાઈ દેવાય.
હે એવું એમ ને.
હમ
તો એવું છે ને મારે જવું છે અત્યારે ગામમાં, કારણ કે આ થોડા કાગળ છે કે એ દેવા જવાના છે અમારા ગામના ઓલા શું કહેવાય એને
પાડી ગયા ઓલા ભાઈ તો
હે ઝેરફ કહેવાય.
એમ નહીં દેવા કોણ જવાનું હોય
અને આંગણવાડી વાત બેન.
આંગણવાડી બેન.
આંગણવાડી વાળા બેનું છે કે એને દેવા જવાનું છે તો દઈ આવું. એ મારા કાકી જ છે, ભારતીય કાકી છે કે એને દેવા જવાનું છે તો ફટાફટ દીન લઈ આવું. તો ફેમિલી ગામમાંથી આવ્યો ને થોડીક ને દાઢી બાઢી સેટ કરાવતા આવ્યો. તો ફેમિલી હવે હાંજ પડી ગઈ છે ને અમારા બે ભાઈ બહેન આવ્યા. કેમ આવ્યા? હઈ કેમ આવ્યા? લેવા બાધા આવું? હાલો હાલો હું આગળ આવું બે મિનિટ બાદ તો આવું ડાયરેક્ટ બાંધવા જાવ. તો ફેમિલી અમે ત્યાં બાંધવા જતા નથી. અમારા મોઢા જોઈને તમને લાગે કે અમે કોઈ યાર બાંધવા જઈએ એમ, એવું નથી ને. અમે જઈએ છીએ અત્યારે ભગુડા દર્શન કરવા સ્પેશિયલ. હા ભગુડા જઈએ કે મનસુખભાઈ? આવો ભગુડા. હા ભાઈ બેન આવો. અમારા આકાશભાઈ છે અને અમારા મનસુખભાઈ મારા બે બેસ્ટ ફ્રેન્ડ છે. અમે ત્રણે હારે હારે તો ગમે ના. હવે અમે જઈએ છીએ અત્યારે ભગુડા.
તો ફેમિલી અત્યારે અમે લોંગડી પૂગી જશે અને અમારા સાહેબને હે કે ડોડા ખાવા કા તમારા ખાવા.
થોડા મારે નહીં, તમારે ખાવા, અમારે ખાવા લે.
આકાશ કોને ખાવા ભાઈ?
આપણે નતા ખાવા. મારે
હા, ગાડી તમે હાંકતા હતા, વાળી કોને હોય?
ગાડી ભલે ભાઈ પણ ખાવા હા તમારે આ લઈ જાઓ.
જાવ ને હવે. જો મસ્ત મસ્ત ડોડા હે ભાઈ, જેવા હોય ખાઈ લઈએ. તો ફેમિલી અમે અત્યારે પૂગી જશે કાશ્મીરમાં.
કાશ્મીર, જમ્મુ કાશ્મીરમાં, જમ્મુ કાશ્મીરમાં લાગે કાશ્મીર જેવો ભાઈ.
તો કેવું કાશ્મીર જવું ન લાગતું હે? તો ભાઈ જો અહીં વ્યવ છે, કારણ કે અમે જે મકાઈ ને એવું લીધું હોય ને, ખલેલા ને એવું લીધું, એ ના થાય હે કે ખવાય એવું હતું નહીં કે ત્યાં મસ્ત મસ્ત બેહવાનું છે. તો અહીંયા હે ને આપણે બેહીને ખાવાનું હોય ને, અહીંયા વ્યૂ તો જોવો તમે કેવું આવે એમ. તો ફેમિલી સિનેમેટિક તમને કેવા લાગી પાછા કહેજો ને. જો મસ્ત મસ્ત મકાઈ છે, તો હાલો બધા મકાઈ ખાવા. અહીં તો ખાવા માંડ્યા દોડો ન કે મકાઈ કહેવાય,
ડોડો ખાવા. હાલો મકાઈ ખાવા. બોલતા હે
બોલતા નહીં આવડતું હજી. હા આકાશ, બોલતા નહીં આવડતું?
એને થોડું આવડે.
હા, તો હવે અમે મકાઈ ને એવું ખાઈને ડાયરેક્ટ આવું ભગુડા, કારણ કે જો પાછળ દેખાય છે ને એ ભગુડા ગામ જ છે અને મંદિરે છે.
આપણે ગુજરાતીમાં ડોડો કહેવાય.
તો અહીંયા મસ્ત મસ્ત ઝાડ છે કે નવી એવા ડોડા ખાવા, મકાઈ ખાવા. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે ભગુડા તો અહીંયા મંદિરે, અને બરોબર હે ને આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો બરોબર આરતીમાં રહેવું હવે. અને આજ તમને આરતીના દર્શન કરાવી ને માના મોગલ માને બહારથી દર્શન કરાવી. તો આજે અમે ભાગશાળી છીએ કે અમે આરતીના ટાઈમે બરોબર પૂગી જાય. તો હવે જઈ દર્શન. તો ફેમિલી મસ્ત મજાના દર્શન કરી લીધા છે એમાં મોગલના, ને તમે બધાએ પણ કર્યા છે આરતીના અને મોગલ માના. ને તો હવે અમારે જવાનું છે ઘેરે. તો તૈયાર થઈ ગયા ગાડીમાં. હા ભાગું ને હવે?
હાલો ઘેરે. હા ભાઈ, હાલો ભાઈ,
હાલો આકાશ ભાગવું. હારો હાલો તો હવે જઈ ડાયરેક્ટ ઘરે. અને અત્યારે કાંઈ અંધારું થઈ ગયું છે તો કઈ સિનેમેટિક બિનેમેટિક નહીં આવે, ડાયરેક્ટ ઘરે પૂગી જાય. તો ફેમિલી અત્યારે પૂગી જશે ઘેરે. હાલો હા હા, ઘણું મોડું થઈ ગયું.
હા ભાગી ઘેરે.
હા હારો હાલો તો હું જાઉં ઘેરે ને એ અહીંથી વટવું પડશે, દેખાતું નહીં. હા ટપીને જવું પડશે ઓલી બાજુ, તો જાઓ હવે. તો ફેમિલી જો અમારે વિનેશભાઈ ને દૂધ પીવા મીરા હે, તો પીવે એ પીવે તો પીવે વાવા પીજો પીજો.
પી ગયો કે તો. હા હા
હા, અને આપણે બે ગયા છે જમવા. જો છે તીખારી હે, આ શું હે?
હા હા
દાળ, અડદની દાળ અને રોટલા, અમે દૂધ.
અડદની દાળ, આ દૂધ દૂધ.
જો ભાઈ એટલું વસ્તુ છે જમવાનું આજે, મસ્ત મસ્ત છે જમવાનું. ને આ અહીંયા દૂધ પાય કા?
હા
હા જો પીવે, કેવો પીવે જો. વિડીયો શરૂ હોય ને તો જ પીવે ડો, નકર પીતો જ નહીં. મારે એના હાટું નોખા નોખા શોટ લેવા પડે, નકર પીતો નહીં દૂધ. તો હવે આપણે જમી લઈ મસ્ત મજાનું.
જો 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 આ જો તો કેવો પીવે, જો તો પીવા મળે. આવું છે અમારા ભાઈનું. તો ફેમિલી આપણે રહીએ છીએ અત્યારે રૂમમાં હોવા અને વાગી ગયા છે દસ. હા, એ તમે ફોનમાં જોવા મળી. હા, આગળ જોવાય રે, હા ખબર છે.
હવે આખરે જોવા રે હો.
તો ખાસ કરીને જય મોગલમાં કોમેન્ટમાં લખી નાખજો અને આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ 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 કમેન્ટ કરીને જણાવજો. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.